પૃષ્ઠ ભારતમાં ભૂપૃષ્ઠ, આબોહવા, વનસ્પતિ, વન્યજીવ. મેં આજે એનું એલસી કર્યું છે. હું પહેલો પ્રકાર છે એલસીનો, હું સ્વસ્થ રહી શકું. આ ચેપ્ટરમાંથી હું હવામાન હવામાન જોઈને સ્વસ્થ રહી શકું. હું મારા વિસ્તારની વનસ્પતિ બચાવી શકું અને સ્વસ્થ રહી શકું. મારા વિસ્તારમાં રહેતા લોકોને સમજાવી અને આપણે વનસ્પતિ વાવવી જોઈએ, આવા આથી હું સ્વસ્થ રહી શકું. હું સમૃદ્ધિપૂર્વક જીવન જીવી શકું. અમારા દેશના જંગલો બચાવીશ, જેથી મારા દેશમાં ઓક્સિજન ઘટે નહીં, જેથી મારા દેશના લોકો શાંતિપૂર્વક જીવન જીવી શકે. હું સંબંધોમાં સંતોષ પામી શકું. હું મારા મિત્રો કે પાડોશીઓને ભારતની પ્રકૃતિ વિભાગ તથા નદીઓ નદીઓ વિશે જાણકારી આપીશ, હું જેથી મારા સંબંધોમાં સંતોષ પામી શકું. ચોથો પ્રકાર છે, હું દેશ, પરિવાર, સરકારને ભાગીદારી આપી શકું. હું મારા દેશમાં ચાલતા પ્રકૃતિ વિભાગો, અભયારણ્યો અને તેમાં જોડાઈશ અને હું મારા દેશ સરકારીને ભાગીદારી આપીશ.
Very good. એમાં તે ક્રિએટ શું કર્યું છે બેટા?
મેં ક્રિએટ કર્યું છે કે હું મારા ગામની દિવાલો ઉપર ભારતનો નકશો દોરીશ, તેમાં નદીઓ, કટિબંધીઓ, જંગલ જેવા જંગલ જેવા પ્રાકૃતિક નકશા દર્શાવીશ અને ગામના લોકોને પરિચિત કરીશ, જેથી હું સમૃદ્ધિપૂર્વક જીવન જીવી શકું.
વેરી ગુડ, વેરી ગુડ, સરસ.